જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala. વાંકાને ઓમ પાન મસાલા પાવડર નામે સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવી સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર જ્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન છેલ્લા 3 વર્ષથી લઈને નીકળ્યો છું, અનેક લોકોને તમાકુ છોડાવી ચૂક્યો છું. છેલ્લા ત્રણેક વર્ષની અંદર દસેક હજાર લોકોને આ પાવડર મોકલી ચૂક્યો છું. લગભગ એ ખૂબ વખાણ કર્યા કે ખૂબ સારું રિઝલ્ટ છે. તમાકુ એક એવું ધીમું ઝેર કે જેને આપણે પૈસા આપી હોંશે હોંશે આરોગતા હોઈએ છીએ, એ તમાકુના ખેતરને કોક દીક જઈને જોજો, એને કોઈ પણ પ્રકારની આડસ કે વાડ હોતી નથી, કારણ કે કોઈ પણ ઢોર કે પશુ આ તમાકુને આરોગતા નથી. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો. એ ઊંટ અને બકરી પણ આ તમાકુ જ્યારે ખેતરમાં શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે ઊભી હોય ત્યારે પણ ખાતા નથી. એ જ તમાકુને આપણે તમાકુની કંપની અને ફેક્ટરીઓની અંદર લઈ જઈ ગંભીર પ્રકારના અસંખ્ય કેમિકલો, રાસાયણો મિક્સ કરી અને પછી આરોગતા હોઈએ છીએ. પરિણામે કેન્સર, હૃદયની નળીઓ બ્લોકેજ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓને નોતરતા હોય છે. પેરાલિસિસ, ડાયાબિટીસ, અનેક પ્રકારની બીમારીઓ થતી હોય છે. નાની વયે જેને તમાકુની ટેવ પડી ગઈ છે, 14-15 વર્ષના બાળકોને, મેં તો 12-12, 13-13 વર્ષના બાળકોને પણ આ માવા મસાલા ખાતા જોયા છે. આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન લઈને જઈને જ્યારે હું ગામડે ગામડે ફરતો ત્યારે સ્કૂલની અંદર પાંચમું સાતમું ધોરણ ભણતા બાળકો પણ આ તમાકુનું વ્યસન કરતા હોય છે. ત્યારે આગળ જતાં આ તમાકુ વંધત્વનું કારણ પણ બની શકે છે. જી હા, તો દરેક મા બાપને નમ્ર વિનંતી છે કે આપના બાળકો ઉપર પૂરું ધ્યાન આપો. નાની ઉંમરે ક્યાંક એ આ માવા મસાલા ગુટકાનો કોઈ પણ પ્રકારે તમાકુનો વ્યસની નથી ને. આ તમાકુ વ્યસનના 3 વર્ષના અનુભવ દરમિયાન મને ઘણા બધા એવા સારા લોકોના ફોન આવ્યા, ઘણા બધા શિક્ષકો કે જેને માવાનું વ્યસન હતું પણ પોતાને અંદરથી એવું ફિલિંગ થતું હતું કે અમે જે કંઈક કરી રહ્યા છીએ એ ખરાબ તો છે જ, કારણ કે આ દેશનું ભવિષ્ય તેઓ એક વિદ્યાર્થીને શિક્ષણ આપી રહ્યા છે અને પોતે જ માવો ખાઈ રહ્યા છે, તો એ અજુગતી વાત તો છે. એવા 15એક શિક્ષકોને માવા મુકાવી ચૂક્યો છું. ઘણા બધા એવા એડવોકેટ વકીલ હતા કે જેને માવા મસાલા ખાવાની આદત હતી અને કોર્ટની અંદર જજ સાહેબની સામે, મેજિસ્ટ્રેટની સામે જ્યારે કેસ લડવાનો હોય અને મોઢામાં માવો મસાલો હોય અને ન ખાય તો રહી પણ ન શકે, એવા 10-12 વકીલોને પણ માવો મસાલો છોડાવી ચૂક્યો છું. અમુક નાના કથાકારો, કર્મકાંડી બ્રાહ્મણો કે જેને લગ્ન વિધિ કરવી છે કે કોઈ કર્મકાંડનો કાર્ય તેઓ કરી રહ્યા છે, કોઈ નાની મોટી કથા કરી રહ્યા છે અને માવાનું વ્યસન છે, એવા શાસ્ત્રીઓના, ભૂદેવોના, કર્મકાંડીઓના પણ ફોન આવ્યા અને તેઓએ પણ સ્વીકાર્યું કે અમે કંઈક કરી રહ્યા છીએ, અમને પણ ગમતું નથી પણ આદત પડી ગઈ છે. એ લોકોને પણ આ પાવડરથી તમાકુ છોડાવી ચૂક્યો છું. ત્યારે આપ સૌને મારી છેલ્લા 3 વર્ષથી એક નમ્ર વિનંતી છે કે યુટ્યુબની અંદર Dharmendrasinh Zala 9809 નામની યુટ્યુબ ચેનલ બનાવી આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા, વધુમાં વધુ લોકોને તમાકુ છોડાવવા માટે થઈ આ વિડીયોને વધુમાં વધુ શેર કરી આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરી આપવા આપને નમ્ર વિનંતી છે. સબસ્ક્રાઈબ એક સાવ બિલકુલ મફત થાય છે. જો તમે સારા પરિવારમાંથી, જો તમારા મા બાપે તમને મફતમાં થતી, પૈસા દઈને નહીં, મફતમાં થતી મદદ અગર કોઈને થતી હોય, એવા સંસ્કાર આપ્યા હોય, તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને ખૂબ શેર કરી આપવો. બાકી આ ઘરેથી જ બાપે કોઈ દી બીડી હરગાવા કોઈને બાકસ ન આપી હોય એ એની વાત નથી ભાઈ. મફતમાં થતી મદદથી કોઈનું સારું થતું હોય, કોઈની જિંદગી બચતી હોય, તમાકુ જેવું વ્યસન છૂટી કેન્સરના કારણે મૃત્યુ થાય, બાળકો નાની ઉંમરે નોંધારા બને, આવી ભયંકર બીમારી થતાં હોસ્પિટલના તોતિંગ ખર્ચા થાય, પરિવાર ખૂબ દેણાદાર બની જાય અને અંતે જીવ પણ બચતા નથી હોતા. ત્યારે આ એક સારા કાર્ય માટે થઈ આપ સૌને આ વિડીયોને ખૂબ શેર કરી આપવા માટે આપ સૌને નમ્ર વિનંતી કરી રહ્યો છું. તમાકુના કારણે આવી બધી મેં ગણાવી એ ગંભીર બીમારીઓ તો થતી જ હોય છે, સાથે સાથે તમાકુના વ્યસનીઓ દ્વારા હજારો ટન પ્લાસ્ટિક પ્રદૂષણ દરરોજ કરવામાં આવી રહ્યું છે. એ માવા વડે તમાકુનું સેવન કરતો હોય એટલે એ માવાનું પ્લાસ્ટિક, તમાકુનું પાઉચ, ખાલી રેપર, ચૂનાનું પાઉચ રેપર, ગુટકાની પડીકીઓ, તમાકુની પડીકીઓ દ્વારા હજારો ટન પ્લાસ્ટિક પ્રદૂષણ જ્યારે દેશમાં દરરોજ આ તમાકુ વ્યસનીઓ દ્વારા થઈ રહ્યું છે. જ્યાં ત્યાં પિચકારીઓ મારવી, સ્કૂલ હોય, કોલેજ હોય, મંદિર હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય, કોર્ટ હોય, સરકારી કચેરીઓ હોય, કોઈ જગ્યા આપણને આ પિચકારીઓ વગરની જોવા મળતી નથી. ત્યારે આપ સૌ, મેં પહેલાં કીધું એમ, સારા સંસ્કારી લોકો કે જેને વારસામાં સારા સંસ્કાર મળ્યા છે, જેના મા બાપે મફતમાં થતી મદદ કરવાની ના નથી કીધી, એવા તમામને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરી આપવા માટે આપને મારી નમ્ર વિનંતી છે. મારો મોબાઈલ નંબર છે 7984368856. આ મારો વોટ્સએપ નંબર છે. આપનું એડ્રેસ મને વોટ્સઅપ કરી આપવાથી આપને અગર આપ સિટીમાં રહો છો તો કુરિયર દ્વારા અને ગામડામાં રહો છો તો પોસ્ટ દ્વારા આ પાવડર પહોંચાડી આપવામાં આવશે. તો આ પાવડર મંગાવવા માટે થઈ મારો મોબાઈલ નંબર ફરીથી નોંધી લેશો, 7984368856. સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર છે. તમાકુ વ્યસન છોડાવવાની સાથે સાથે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન, વ્યસનના કારણે મોઢું બંધ થઈ ગયું હોય તો ખુલી જાય છે, ડાયાબિટીસ રહેતું હોય તો કંટ્રોલમાં રહે છે. એક જ પાવડર આટલા ફાયદા આપે છે. ઘણા બધા સારા ઘરના લેડીસો જેમને કોઈ પણ પ્રકારનું વ્યસન જ નથી ને અમદાવાદ સુધી ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતની દવા લીધી અને આ વિલાયતી દવાઓથી ફેર પડવાના બદલે જેને આડઅસરો થતી હતી એવા લેડીસો પણ આ પાવડર મંગાવી અને આવી બધી તકલીફોમાં ચોથે દિવસે રાહત મેળવી ચૂક્યા છે. તો આપ પણ આ વિડીયોને ખૂબ શેર કરો, આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરો અને આપને વ્યસન છે, આપના પરિવારમાં કોઈને છે, આપના પાડોશીને, સગા સંબંધીને કોઈને છે, તો આ પાવડર વડે એ વ્યસન છોડવા માટે થઈ ભલામણ કરી આપવા આપ સૌને નમ્ર વિનંતી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. જય માતાજી.